નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેનો પાઠ ચાર, પાઠનું નામ છે અષાઢે, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે. સૌપ્રથમ સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સ્વઅધ્યયન પોથી તેનું સોલ્યુશન શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. પહેલો આપી છે અતિથિ એટલે શું? તો યજમાન, યજમાન અહીંયા તમારે લખવાનું છે. કવિએ ખાલી જગ્યામાં ધરતીના શ્વાસ છે એમ કહ્યું છે. ઓપ્શન ક તણખલા. કવિએ ફાગણ માસનું ફૂલ ખાલી જગ્યાને કહ્યું છે, તેમાં અતિથિ આવશે. ચોથું છે, કવિએ સવાર થતાં પછેડી ઓઢવાની ના પાડી છે અને જુદું જુદો પડતો શબ્દ શોધો તો સહવાસ આવશે. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દો લખવાના છે. ઉદાહરણ આપણને આપેલું છે પરોઢ એટલે પરોઢિયું, તો તણખો એટલે તણખલું, પછેડીનું થશે પછેડિયું, આંગણું તો આંગણીએ, ઉગવું તો ઉગ્યું, મચકોડ તો મચકોડિયું. પ્રશ્ન ત્રણ, એક જ શબ્દ પરિવારના એક જ શબ્દ પરિવારના શબ્દો ઉદાહરણ મુજબ લખો. ધરતી તો વૃક્ષ, ઝરણું અને રણ આપેલું છે. તો અજવાળું તો તેમાં પ્રકાશ, પ્રકાશનું બીજો શબ્દ રોશની પણ કહેવાય અને તેને તિમિર પણ કહેવાય. ટૂંકમાં શબ્દ પરિવાર એટલે કે તેના સમાનાર્થી શબ્દો જ થશે. આગણું એટલે તેને ચોક, ફળિયું પણ કહીએ, ચોગાન પણ કહીએ. અતિથિ તો તેને આપણે અતિથિને મહેમાન પણ કહેવાય, યજમાન પણ કહેવાય અને પરોણો પણ કહેવાય. વાયુ એટલે પવન, હવા, સમીર. ફૂલ એટલે પુષ્પ, સુમન અને કુસુમ. પ્રશ્ન ચાર, આપેલા શબ્દોનો ફેરફાર કરીને ઉદાહરણ મુજબ લખો. ઉપયોગ તો ઉપયોગિતા, સંવાદિતા તેનું થશે સંવાદ, પસંદનું થશે પસંદિતા, તેજસ્વીતા તો ત્યાં તેજસ્વીનું તેજસ્વીતા, મનસ્વી લખવાનું છે તે તેનું થશે મનસ્વીતા, મેદસ્વીનું મેદસ્વીતા.
પ્રશ્ન પાંચ, ઋતુગીતની પંક્તિ મેળવીને લખો. અષાઢ તો અષાઢી સાંજના અંબર ગાજે. ફાગણ તો ફાગણ ફોરે ફૂલડે વસંત વાયરો વાય. ચૈત્ર તો ચેતર મહિનો ચાલ્યો કેરીઓ પાકી ડાળે. શ્રાવણ તો શ્રાવણ આવ્યો સરવડે મેઘરાજાને વીજળી ચમકે. આસો માસો શરદ પૂનમની રાતડી. વૈશાખ તો વૈશાખી વાયરા વાય ગરમીનો પારો ન સહેવાય. પ્રશ્ન છ, કાવ્યમાં સ્વરથી શરૂ થતા હોય તેવા શબ્દો શોધી વાક્ય પ્રયોગ કરવાનું છે. સ્વર એટલે કે અ, આ, ઈ, ઈ, ઉ તે બધા. ઉદાહરણ તરીકે સ્વર અ છે તો અષાઢ બને છે, તો અષાઢ મહિનાની બીજે અમદાવાદમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. ઓઢીએ તો સવાર સાંજમાં પછેડિયું નો ઓઢીએ જીરે. અંજવાળા તો તેમાં સુરત દાદાના આગમનથી સાંજે અજવાળા ચારેકોર પથરાઈ ગયા. આગણીએ તો અમારે આગણીએ પધારો પ્રભુજી. અતિથિ તો આજે અમારા ઘરે અમદાવાદથી અતિથિ આવ્યા. ઉગ્યું તો વરસાદ પડતા કુમળું કુમળું ઘાસ ઉગ્યું. પ્રશ્ન સાત, આપેલો શબ્દ જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરું કરવાનું છે. તણખલું તેમાં આ વાક્ય છે તે સાચું છે. પીપળની અંદર આર્ય વાક્ય આવશે. પછેડિયું તો ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી છે તે બંધ બેસતું છે. પ્રથમ તો જૈની પ્રથમ યશ ઊભો છે. પ્રશ્ન આઠ, મહેમાન ગતિને લાગતું તમે સાંભળેલું કે વાંચેલું ગીત અહીંયા લખવાનું છે. તો આવો પધારો મારા આંગણીએ, હૈયાના હેતથી વધાવું તમને, પાણીનો લોટો ને પ્રેમનો કોળિયો આપું તમને, મારા મહેમાન સુખ દુઃખની વાતો આપણે કરીએ. આવું મહેમાન આવે ત્યારે આવું ગીત ગાઈએ, એવું ગીત અહીંયા લખવાનું કહ્યું છે. પ્રશ્ન નવ, આપેલા ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપે શબ્દ મૂકવાનો છે. તો આ અમારું વિદ્યાલય છે, તો આ વત્તા આ, તો આ અમારું વિદ્યાલય એટલે કે વિદ્યાલય છે. વિદ્યાલય તો આ કાઢી નાખવાનો છે, વિદ્યા પાછળ આ જ બોલાય છે. કવિશ્વર તો કવિશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. કવિ વત્તા ઈશ્વર, અહીંયા કવિ વત્તા ઈશ્વર આપેલું છે. કવિ અલગથી છે અને ઈશ્વર અલગ છે, આપણે અહીંયા કવિશ્વર કરી દીધું છે. ગુરુ અને ઉત્તમ તો ગુરુત્તમ, રામ અને અયન તો રામાયણ, નારી ઈશ્વર તો નારીશ્વર, રાજ્ય અભિષેક તો રાજ્યાભિષેક. આ રીતે તમારે એનું સંધિ સ્વરૂપે લખી અને વાક્ય બાકીનું પૂર્ણ કરવાનું છે.
પ્રશ્ન દસ, પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, અષાઢ ઋતુનું વર્ણન તમારા શબ્દમાં લખો. તો અષાઢ મહિનામાં વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવા શણગાર ધારણ કરે તેવું લાગે છે. પરોઢ થતા જીવસૃષ્ટિ પર થતી અસરો લખો. તો પરોઢ થતા સુરજ દાદાના નવા કિરણો સાથે ધરતીની સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય છે અને ચહલ પહલ ચાલુ થઈ જાય છે. ત્રીજો પ્રશ્ન, તમને જોઈને ક્યારેય કોઈએ મોં મચકોડ્યું છે? એ સમયની તમારી લાગણી લખો. તો હા, ત્યારે મેં વિચાર્યું હતું કે મારા સ્વભાવ દેખાવમાં શું ખોટું છે, જો મને ખબર પડી જાય તો હું ભવિષ્યમાં આ સુધારવા પ્રયત્નો કરીશ. અમુક આપણે એવું જે અમુક વસ્તુ કરતા હોઈએ કે આવું બોલતા હોઈએ કે આપણો સ્વભાવ થોડો એવો હોય અથવા આપણા દેખાવમાં કે કંઈક બોલવામાં એવું થઈ ગયું હોય તો સામેવાળો છે મોં મચકોડે તો આપણને ખબર પડે કે એને પૂછાય કે ભાઈ મારું તને શું ખોટું લાગ્યું, તો એ જે આપણને કહે તો મને કહે ને કે હું ભવિષ્યમાં આવું નહીં કરું, તો એવું આપણે ના કરીએ, તો એના જોડેથી આપણને જાણવા મળે. પ્રશ્ન ચાર, તમે પછડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો પછડીનો ઉપયોગ હું ઘાસ બાંધવા, ઠંડીથી બચવા, બેસવા અને સૂવા માટે ઉપયોગમાં કરું છું. પાંચમો પ્રશ્ન, ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું હશે? તો ધરતી ઘાસ દ્વારા શ્વાસ લે છે એવું લાગે છે, તેથી ઘાસને ધરતીના શ્વાસ સમાન કહ્યા છે. પ્રશ્ન છ, નીચેની પંક્તિનો ભાવાર્થ સમજાવવાનો છે. પંક્તિ, મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ? તો આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિને પરોઢીએ આવતા અજવાળામાં ખીલી ઉઠતા ફાગણના ફૂલ જે મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિ મોં ન મચકોડવા અને કોઈપણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ અને આનંદ ભાવથી મળવા કહે છે. તો આ રીતે ભાવાર્થ તમે સમજાવી શકો. મિત્રો, અહીંયા ફાગણના ફૂલ તો કયા ફૂલ હશે તે તમને ખ્યાલ છે? જે કોઈને ખબર હોય કે ફાગણ કેરું ફૂલ એટલે કે ફાગણના ફૂલ, એનું ફૂલને આપણે ફાગણના ફૂલને શું કહીએ તે મને કોમેન્ટમાં જણાવવાનું છે. પ્રશ્ન અગિયાર, આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખીને મનગમતા રંગ પૂરો. અહીંયા અતિથિ શબ્દ આપેલો છે, તો અતિથિ જે શબ્દ આપેલો છે તેને કલાત્મક રૂપે આ રીતે પણ તમે લખી શકો. અહીંયા મેં લખ્યું છે, ધારો કે અ તિ તો આ રીતે તમે કલાત્મક સ્વરૂપે લખી અને તેમાં ડબલ અક્ષરે લખવાનું છે અને તેમાં મનગમતા રંગ પૂરવાના છે. ઓકે, તમારી રીતે ફેન્સી, આપણે શું કહીએ, ફેન્સી ચંપલ આપો એવું કહીએ ને, ફેન્સી કપડાં આપો, તો અહીંયા ફેન્સી લખવાનું છે, અતિથિ ફેન્સી લખવાનું છે. ઓકે, તો આશા રાખું કે મિત્રો આ વીડીયો છે તમને સારી રીતે સમજાઈ ગયો હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારના પૈસા તમારે વાપરવાના આપવાના નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.